રાજ્યના ગૃહમંત્રીને ખુલ્લેઆમ વેચાતા દારૂ અને ડ્રગ્સ અંગે આવેદનપત્ર આપવા ગયેલી આમ આદમી પાર્ટીની પૂર્વ કચ્છની ટીમને 3 કલાક સુધી ઓફિસમાં નજરકેદ કરી દેવામાં આવી. આજરોજ શિણાઈ હેડક્વાર્ટર ખાતે ઉદ્ઘાટન અને લોક દરબાર અર્થે આવેલા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને મળીને શાંતિપૂર્વક રીતે કચ્છ અને ગાંધીધામમાં ખુલ્લેઆમ વેચાતા દારૂ અને ડ્રગ્સ અંગે કડક કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર આપવા માટે પહોંચેલી પૂર્વ કચ્છ આમ આદમી પાર્ટીની ટીમને પોલીસ દ્વારા જબરદસ્તી 3 કલાક સુધી પીઆઈની ઓફિસમાં નજરકેદ કરી દેવામાં આવી હતી. આજરોજ રાજ્યના ગૃહમંત્રી જ્યારે ગાંધીધામમાં હતા અને શિણાઈ ખાતે આવેલા પોલીસ હેડક્વાર્ટરમાં તેમના કાર્યક્રમ દરમિયાન શાંતિપૂર્વક રીતે તેમણે દારૂબંધીના અમલ અંગે અને ખુલ્લેઆમ વેચાતા દારૂ અને ડ્રગ્સ અંગે કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર આપવા પહોંચેલી આમ આદમી ટીમને પીઆઈની ઓફિસમાં બેસાડી રખાઈ નજરકેદ કરી દેવામાં આવ્યા હતા અને અંદાજે 3 કલાક સુધી જેટલો સમય તેમને બહાર નીકળવા દેવામાં આવ્યા ન હતા. પોલીસ દ્વારા આ અંગે કાર્યકર્તાઓ સાથે જબરદસ્તી પણ કરવામાં આવી હતી. લોક દરબારનો કાર્યક્રમ હોવા છતાં લોકોને રાજ્યના ગૃહમંત્રી સુધી પહોંચવા દેવામાં આવ્યા ન હતા. આ દરમિયાન આમ આદમી પાર્ટીના પૂર્વ કચ્છના પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આથા, રાજુભાઈ લાખાણી, રાયસીભાઈ દેવરિયા તેમજ રાજુભાઈ સોલંકી, અભિમન્યુ મહેતા, સુરેશ બરુપાલ ઉપસ્થિત રહ્યા હતા.
अब बहुत नाटक हो गया आपका।
ઘણો થઈ ગયો. ના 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 ના, 5 મિનિટ બેટા, તું તો અત્યારે આવી જાઓ. 5 મિનિટ ક્યાં ના કામ થઈ ગયું. તમે ગાડી બોલાવો ને બસ. અમે જબરદસ્તી કરીએ છીએ, હાથાપાઈ કરીએ છીએ, તમે ગાડી બોલાવો. ઈ તો પ્રોવિઝન છે ને તમારું નથી? શું સાહેબ?
जाने दो, जाने दो।
અરે એની હાલત ખરાબ છે. એક નહીં ઉભા રહીએ અમે. હવે નહીં ઉભા રહીએ. પટેલ સાહેબ કહી ગયા 5 મિનિટમાં ગાડી આવે, કેમ ના આવી? અરે મૂકો યાર, હવે તમે અરે જો જો સાહેબ, જો જો સાહેબ, હવે તમે ઉશ્કેરો છો. નહીં, હવે નહીં થાય, હવે નહીં થાય, હવે નહીં થાય.
अब हो गया नाटक आप दोनों का पूरा।
અરે તો અમે ઘર્ષણ કરવા માંગીએ તમારાથી, તમે અમને મજબૂર કરો છો. તમે ગાડી બોલાવો, બીજી વાત શું કામ કરો તમે? અંદર કરો તમે.
લગ જાએગા, લગ જાએગા, મેડમ, લગ જાએગા.
મેડમ, રહેવા દો ને. હા, બધા બહાર આવી જાઓ.
जाने दो प्लीज।
ये लोग दादागिरी कर रहे हैं, लोग दादागिरी कर रहे हैं। ये लोग कोई गाड़ी नहीं बुलाने वाले, कुछ नहीं करने वाले, दादागिरी कर रहे हैं ये लोग।
अरे तबीयत खराब है, तुम लोग इंसान हो गए नहीं?
ये लोग मरते हैं, आदमी मरेगा, इनकी जिम्मेदारी है, हर्ष संघवी की जिम्मेदारी है।
कोई बीमार है,
समझता नहीं इतनी बात, कब आदमी बीमार है, कुछ तो शर्म करो, शर्म। ગાડી ના આવી નહીં, હવે ના ના, નહીં આવે ગાડી.
कब से आप यही बोल रहे हो? सुबह से बेवकूफ बना रहे हो।
ના ના, હવે અંદર ના ના. અરે સાહેબ, માણસની તબિયત ખરાબ તો જો તો ખરા.
क्या करो करो, कब से झूठ बोल रहे हो?
ક્યાં ગાડી નહીં આવે યાર? ના આવે ગાડી છે.
क्या कर रहे हो? शांति से रखो, उनकी तबीयत खराब हो कौन जिम्मेदारी लेगा?
वो आदमी मर जाएगा, किसकी? અરે તો લઈ જાઓ ને, ક્યારે લઈ જાશો? લઈ જાઓ તમે, લઈ જાઓ ઉધર. રાજુભાઈ.
તો તમે
અરે, તમે બોલાવવા વાળા કોણ? અમે તો પબ્લિક છીએ.
હા,
અને આ ગૃહમંત્રી અમારો
એટલે કોઈ બોલાવ્યા વગર પોલીસ સ્ટેશન આવે તો
તમે બોલાવો એટલે અમે
बुलाओ।
હર્ષ સંઘવી હાય હાય!
जो पुलिस स्टेशन आते हैं उनको
હર્ષ સંઘવી હાય હાય!
बुलाने जाते हो? प्रॉब्लम होती है तो आते हैं।
બેન, બેન.
રહેવા દો ને.